નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ, વિષય અંગ્રેજી, નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number one Health is wealthનો part number three. તો શરૂઆત કરીશું કેટલાક હાર્ડ વર્ડ્સથી. એમાં છે વેજીટેબલ્સ એટલે કે શાકભાજી, ફ્રૂટ્સ એટલે કે ફળો, ગાર્ડન એટલે કે બગીચો, વેજીસ એટલે શાકભાજી, બ્રાઇટ એટલે કે તેજસ્વી અથવા ચળકતું, ડિલાઇટ એટલે કે આનંદ, કેરટ્સ એટલે કે ગાજર, ઓરેન્જ એટલે કે નારંગી, ક્રિસ્પી એટલે કે કકરું, સ્વીટ એટલે કે ગળ્યું, હેલ્ધી એટલે કે તંદુરસ્ત, સ્નેક્સ એટલે કે નાસ્તો, બીટ એટલે કે હરાવવું, મેંગો એટલે કે કેરી, સમર એટલે કે ઉનાળો, ટ્રીટ એટલે કે ઉજાણી, સેવરિંગ એટલે કે સ્વાદિષ્ટ, ટેસ્ટ એટલે કે સ્વાદ, નીટ એટલે મજાનું, બનાનાસ એટલે કે કેળા, માઇટ એટલે કે તાકાત, એનર્જી એટલે કે ઉર્જા, ગેલોર એટલે કે વિપુલ પ્રમાણમાં, નેચર એટલે કે કુદરત, ગિફ્ટ એટલે કે ઇનામ, એવરીવન એટલે કે દરેક. તો શરૂઆત કરીશું. અહીંયા વેજીટેબલ્સ અને ફ્રૂટ્સને રીડિંગ કરવાનું છે અને તેને રિસાઇટ એન્ડ એન્જોય કરવાનું છે, એટલે કે એને વાંચન કરવાનું છે અને પઠન અને માણવાનું છે. તો શરૂઆત કરીશું ફર્સ્ટ લાઇનથી. In the garden green and bright, fruits and veggies a delight. Carrots, oranges, crispy and sweet, a healthy snacks can't be beat. તો હમણાં તમને લાઈનો જે વંચાવડાવી એનું આપણે ઉચ્ચારણ આ પ્રકારે થશે. In the garden green and bright, fruits and veggies a delight. Carrots, oranges, crispy and sweet, a healthy snacks can't be beat. હવે એને આપણે ભાષાંતર કરીએ, ટ્રાન્સલેશન કરીએ. ઇન the garden એટલે કે બગીચામાં, ગ્રીન એટલે કે લીલા, એન્ડ એટલે કે અને અને બ્રાઇટ એટલે કે ચળકતા. તો બગીચામાં લીલા અને ચળકતા. સેકન્ડ લાઇન છે, ફ્રૂટ્સ એન્ડ વેજીસ એટલે કે ફળો અને શાકભાજી, અ ડિલાઇટ, ડિલાઇટ એટલે કે આનંદ આપવો. તો આનંદ આપતા શું છે? ફળો અને શાકભાજી. થર્ડ લાઇન છે, કેરટ્સ એટલે કે ગાજર, ઓરેન્જીસ એટલે કે નારંગી, ક્રિસ્પી એટલે કે કકરું, સ્વીટ એટલે કે ગળ્યું. એટલે કે ગાજર, નારંગી, કકરું અને ગળ્યું. ફોર્થ લાઇન છે, અ હેલ્ધી સ્નેક્સ એટલે કે તંદુરસ્ત ખોરાક, કાન્ટ બી બીટ એટલે કે આ જે તંદુરસ્ત ખોરાક છે કોઈને હરાવી શકતા નથી. આવા બધા ખોરાક આપણે ખાવા જોઈએ. ત્યાર પછીની લાઈનો છે, Mangoes juicy summer's treat, savouring the taste oh so neat. Bananas yellow full of might, give us energy day and night. તો એનું જે પ્રોનાઉન્સિએશન છે એ અહીંયા આ પ્રકારે છે. Mangoes juicy summer's treat, savouring the taste oh so neat. Bananas yellow full of might, give us energy day and night. આપણે જે લાઈન વાંચી એનું આ ઉચ્ચારણ છે. હવે એને ભાષાંતર કરીશું. મેંગોસ જ્યુસી એટલે કે કેરી કેવી છે? રસદાર છે. સમર્સ ટ્રીટ એટલે કે ઉનાળાની ઉજાણી. ઉનાળામાં શું મળે છે? તો કે કેરી મળે છે અને કેરી કેવી હોય છે? રસદાર હોય છે. સેવરિંગ the test એટલે કે એનો ટેસ્ટ કેવો હોય છે? સ્વાદિષ્ટ હોય છે, એટલે કે સ્વાદિષ્ટ સ્વાદ. ઓહ સો નીટ એટલે કે ઓહો એટલે અરે અને સો એટલે કેટલું મજાનું, આશ્ચર્યચકિત રીતે વાત કરે છે. બનાનાસ યલો, બનાનાસ કેવા હોય છે? પીળા રંગના, એટલે કે પીળા કેળા. ફૂલ ઓફ માઇટ, માઇટ એટલે તાકાત. તો એ જે કેળા હોય છે કેવાથી ભરેલા હોય છે? તાકાતથી ભરેલા હોય છે. ગીવ અસ એનર્જી, ગીવ એટલે કે આપવું, એનર્જી એટલે ઉર્જા, આપણને ઉર્જા આપે છે. ક્યારે આપે છે? ડે એન્ડ નાઇટ, દિવસ અને રાત. ત્યાર પછીની લાઈનો આપણે રીડ કરીએ છીએ. Tomatoes red, round and small, in our salads they stand tall. Spinach green, leafy and strong, makes us healthy all day long. તો આપણે જે એને રીડિંગ કર્યું એનું જે પ્રોનાઉન્સિએશન છે, જે ઉચ્ચારણ છે એ આ પ્રમાણે આપેલું છે. Tomatoes red, round and small, in our salad they stand tall. Spinach green, leafy and strong, makes us healthy all day long. હવે એનું આપણે ટ્રાન્સલેશન કરીશું. ટોમેટોસ રેડ એટલે કે લાલ ટમેટા કેવા હોય છે? રાઉન્ડ એન્ડ સ્મોલ, રાઉન્ડ એટલે કે ગોળ અને સ્મોલ એટલે કે નાના. ઇન અવર સલાડ, જે ટામેટા હોય છે ક્યાં હોય છે? આપણા સલાડમાં હોય છે. They stand toll, તેઓ ઊંચા હોય છે, એટલે કે શરૂઆતમાં જ આપણને શું મળતું હોય છે? સલાડ મળતું હોય છે. સ્પિનેચ ગ્રીન એટલે કે પાલક કેવી હોય છે? લીલી. સ્પિનેચ એટલે પાલક, ગ્રીન એટલે કે લીલું, તો લીલી પાલક. લીફી એન્ડ સ્ટ્રોંગ કેવી હોય છે? તો કે પાંદડાવાળી હોય છે અને મજબૂત હોય છે, આપણને મજબૂત બનાવે છે.
Makes us healthy all day long. Makes us એટલે કે આપણને બનાવે છે. શું બનાવે છે? હેલ્ધી એટલે કે તંદુરસ્ત. આપણને તંદુરસ્ત બનાવે છે. ઓલ ડે લોંગ એટલે કે આખો લાંબો દિવસ. ત્યાર પછીની જે લાઈનો છે આપણે રીડ કરીશું. So let's eat fruits and veggies galore. For a healthy life they open the door. Nature's gift, colourful and true, for me, for you, for everyone too. આપણે આને રીડિંગ કર્યું. હવે એનું ઉચ્ચારણ જે છે તમે અહીંયા જોઈ શકો છો. ફરીથી આપણે એને વાંચીએ. So let's eat fruits and veggies galore. For a healthy life they open the door. Nature's gift, colourful and true, for me, for you, for everyone too. હવે એનું આપણે ભાષાંતર કરીશું ગુજરાતીમાં. So let's eat fruits and veggies galore. So એટલે કે તેથી, let's it એટલે કે ચાલો ખાઈએ. શું ખાવાનું છે? ફ્રૂટ્સ એટલે કે ફળો, વેજીસ એટલે કે શાકભાજી, ગેલોર એટલે કે વિપુલ પ્રમાણમાં. હવે એ શા માટે ખાવું જોઈએ? તો કે for a healthy life. For એટલે કે માટે, હેલ્ધી એટલે કે તંદુરસ્ત અને લાઈફ એટલે જીવન. તો તંદુરસ્ત જીવન માટે. They open the door એટલે કે તેઓ દરવાજો ખોલે છે. આપણે બીમાર પડ્યા હોય તો આપણે બધી વસ્તુ ખાઈએ તો આપણને દરવાજો ખોલે છે, એટલે કે હેલ્ધી બનાવે છે. નેચર્સ ગિફ્ટ, આ જે વસ્તુ છે આપણને ક્યાંથી મળેલી છે? કુદરતની મળેલી છે બક્ષિસ, કુદરતનું ઇનામ છે. બધા ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, આપણને કુદરતે આપેલા છે. અને એનો જે રંગ છે કેવો હોય છે? રંગબેરંગી હોય છે, કલરફુલ હોય છે. તો કે કલરફુલ એન્ડ ટ્રુ, એ બધા કેવા હોય છે? સાચા હોય છે અને રંગબેરંગી હોય છે. કોના માટે છે? ફોર મી એટલે કે મારા માટે, ફોર you એટલે કે તમારા માટે, ફોર એવરી વન ટુ એટલે કે દરેક માટે પણ. આ બધી વસ્તુ આપણા એકલા માટે નથી, બધા માટે છે. શરૂઆત કરીશું. કેટલીક એક્સરસાઇઝ છે અહીંયા. એની અંદર આપણને આપેલું છે કે fill in the blanks with the most appropriate words given in the brackets and recite the stanza. આપણને કડી આપી છે, એ કડીને આપણે ઉકેલવાની છે. શેનાથી? આ બ્રેકેટ્સમાં આપેલા વર્ડ્સથી. શરૂઆત કરીશું ફર્સ્ટ લાઇનથી. Blank citrusy and bright. Citrusy એટલે કે એકદમ રસવાળું, બરાબર? તમે જે અમુક ખાટા ફળો જોયા હશે, કેવા હોય છે? રસાળ હોય છે અને ખાટા હોય છે. બ્રાઇટ એટલે કે ચમકતું. તો તમે જે ઓપ્શન જુઓ છો એ ઓપ્શનમાં બ્રાઇટ અને સાઇટ્રસ એટલે કે રસવાળું ફ્રૂટ કયું છે? તો કે ઓરેન્જ. તો એ ફર્સ્ટ જે બ્લેન્ક છે એમાં શું આવશે? ઓરેન્જ.
Filled with blank C, just right. હવે જે ઓરેન્જ છે એમાં કયું વિટામિન હોય છે? Vitamin C. તો વિટામિન સી આન્સર આવશે. ત્યાર પછીની લાઈન છે, Apples crunchy blank and green. એપલનો colour કેવો હોય છે? ગ્રીન. અને બીજો કયો કલર હોય છે? રેડ. તો ઓપ્શનમાં જે રેડ કલર આપેલું છે એનો આન્સર રહેશે. લાસ્ટ લાઈન છે, The healthiest blank you have ever seen. આપણે જે એકદમ તંદુરસ્ત જે છે એ શું છે? તંદુરસ્ત જે છે કોઈને પણ આપણે જોવામાં આવેલું નથી, પણ શું? તો કે નાસ્તો. તો સ્નેક્સ એટલે કે નાસ્તો, હેલ્ધીએસ્ટ એટલે એકદમ તંદુરસ્ત. તો તંદુરસ્ત જે નાસ્તો છે કે તમે ક્યારે જોયો હશે નહીં. તો આ પ્રમાણે તમારે ફિલ ઇન the blanks તમારે કમ્પ્લીટ કરવાની છે અને દરેક જે હાર્ડવર્ડ્સ છે તમારા નોટબુકમાં લખવાના છે. દરેક લાઇન છે એનું ટ્રાન્સલેશન શીખવાનું છે. ધન્યવાદ.